નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીસ ગુનામાં નાસ્તા ફરતા બીશ્નોઈ ગેંગના સાગરીતને સુરત પોલીસે ઝડપી પાડ્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. રાજ્યના અલગ અલગ શહેરમાંથી બોલેરો કાર ચોરી કરી છેલ્લા દસ વર્ષમાં વીસથી વધુ ગુનામાં નાસ્તા ફરતા બીશ્નોઈ ગેંગના સાગરીતને ઝડપી પાડ્યો છે. તેલંગાણા ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે રમેશ બિશ્નોઈની ધરપકડ કરી છે. રમેશ બિશ્નોઈ ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં વોન્ટેડ હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે તેલંગાણાના ખમામથી રમેશ બિશ્નોઈને ઝડપી પાડ્યો. આરોપી રામેશ્વરમ સ્ટીલ નામની દુકાન ચલાવતો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેને પોતાની ગેંગ સાથે મળીને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી બોલેરો કારની ચોરી કરી હતી. ત્યારબાદ તે બોલેરો કારનો ઉપયોગ દારૂની ખેપ મારવા માટે કરતો હતો. ઉપરાંત તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પર જીવલેણ હુમલો પણ કર્યો હતો. આરોપી સામે સુરતના અલગ અલગ બાર, અમદાવાદના પાંચ અને ગાંધીનગરના ત્રણ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયા હતા.
ગઈ વર્ષે સુરત શહેરમાં ઓપરેશન ફરાર નાસ્તા ફરતા માટે શરૂ કરવામાં આવેલું અને એમાં ઘણા બધા નાસ્તા ફરતા જો ત્રીસ વર્ષનો જૂના હોય, પેંત્રીસ વર્ષનો, ચાલીસ વર્ષનો, કુલ મળીને ત્રણસો ચાલીસ જેટલા નાસ્તા ફરતા પકડવામાં સુરત સિટી અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીનો કાફી અને પીસીબીનો મદદ સફળતા મળી હતી. આ ઓપરેશન ફરારનો આગળ વધાવતા ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રોઝિયા સાહેબ અને ડીસીપી રૂપલ સોલંકી મેડમ અને પીઆઈ મોદી સાહેબ, પીઆઈ પરમાર સાહેબ અને એની ટીમનો બાતમી મળી હતી કે જો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં બોલેરો ચોરીનો અને અંજામ આપીને બિશ્નોઈ ગેંગ જો કાફી વોન્ટેડ છે, આ ખમામ જિલ્લા તેલંગાના રાજ્યમાં ત્યાં એ કામ કરે છે. એનો ભૂતકાળ જોઈએ તો બે હજાર અઢારમાં જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો માહિતી મળી હતી કે આ બિશ્નોઈ ગેંગ ચોરીની ગાડી લઈને અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો આ લોકોએ નાકાબંધી કરી અને નાકાબંધી દરમિયાન આ જો ગેંગનો માણસો હતા, જેમાં જીપમાં બેઠેલા રૂગનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધું, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો.
તો ત્યાં જઈને ક્રાઇમ બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી છે. અને એને આ ભૂતકાળમાં જોઈએ તો સુરત સિટીમાં બાર જેટલા ગુનામાં વોન્ટેડ હતો. એના સાથે સાથે ગાંધીનગરમાં ત્રણ ગુનામાં, અમદાવાદમાં પાંચ ગુનામાં વોન્ટેડ હતો. અને આ લોકો બોલેરો ગાડી દારૂની ખેપ માટે અથવા એનડીપીએસનો હેરાફેરી કરવા માટે વાપરતા હતા. લોરેન્સ બિશ્નોઈનો એક અલગ એમઓ હોય છે. આ બિશ્નોઈ સાચર સાચરનો છે અને ત્યાં સંચો ત્યાંનો છે, આ અલગ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.